તો થાન નગરપાલિકાની ચૂંટણીને લઈ અને તંત્ર સજ્જ દેખાઈ રહ્યું છે. બસો અડતાળીસ કર્મચારીઓ, અધિકારીઓ આજથી ખડે પગે તૈનાત કરી દેવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે થાનમાં કુલ બત્રીસ હજાર નવસો સોળ મતદારો મતદાન કરશે, જેમાંથી એકસો પાંત્રીસ જેટલા ઈવીએમની ફાળવણીની કામગીરી હાથ ધરવામાં આવી. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે એક્યાસી જેટલા હથિયારો જમા લેવામાં આવ્યા. કુલ તેત્રીસ બૂથ પૈકી અગિયાર જેટલા સંવેદનશીલ બૂથો પર સ્પેશિયલ પોલીસની ટીમ ખડેપગે તૈનાત કરવામાં આવશે. શાંતિપૂર્વક રીતે મતદાન થાય તે હેતુથી પૂરતી વ્યવસ્થાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. તો આવતીકાલે થાન નગરપાલિકાની ચૂંટણીને લઈ અને તંત્ર જે છે તે સજ્જ જોવા મળી રહ્યું છે. કર્મચારીઓ, અધિકારીઓ આજથી જ ખડેપગે જોવા મળી રહ્યા છે. બસો અડતાળીસ જેટલા કર્મચારીઓ, અધિકારીઓ તૈનાત કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે થાનમાં કુલ બત્રીસ હજાર નવસો સોળ મતદારો જે છે તે મતદાન કરવાના છે. આજ અંગે વધુ અપડેટ મેળવી લઈએ. સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, કેવી તૈયારી થાન નગરપાલિકાની ચૂંટણીને લઈને?
ખાસ કરીને કાલે થાન નગરપાલિકાની ચૂંટણી માટે મતદાન યોજાવાનું છે, પરંતુ મતદાન પહેલા સુરેન્દ્રનગર જિલ્લાનું વહીવટી તંત્ર, ચૂંટણી વિભાગ અને ખાસ કરીને જે પોલીસ વિભાગ છે તે સજ્જ બની ગયું છે. આજથી બસો અડતાલીસ જેટલા કર્મચારીઓ અને અધિકારીઓને કરી દેવામાં આવ્યા છે. કુલ કાલે તેત્રીસ હજાર જેટલા મતદાતાઓ મતદાન કરવાના છે. મતદાન કરતા પહેલા એકસો પાંત્રીસ જેટલા ઈવીએમ ની ફાળવણી પણ આજથી જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. થાન નગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભાજપના એમ કરી એકસો સાત જેટલા ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. ત્રિપાખીયો જંગ છે તે સર્જાઈ જવા પામ્યો છે, ત્યારે એકસો પાંત્રીસ જેટલા ઈવીએમ મશીનની ફાળવણી હાલ હાથ ધરવામાં આવી છે. તેત્રીસ બૂથો પૈકી અગિયાર બૂથો એવા છે કે તે અત્યંત સંવેદનશીલ છે. આ બૂથો ઉપર પીઆઈ અને ડીવાયએસપી નો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. શાંતિપૂર્વક રીતે મતદાન થાય તે હેતુથી હાલ સમગ્ર જે કામગીરી છે તે ચાલી રહી છે. ત્યારે હાલની પરિસ્થિતિની જયારે વાત કરવામાં આવે તો પોલીસ વિભાગ હોય અને અધિકારીઓ દ્વારા ખાસ થાન વિસ્તારમાં કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે. અલગ અલગ જગ્યાઓ ઉપરથી એસી જેટલા જે હથિયારો છે તે જમા લઈ લેવામાં આવ્યા છે. ચૂંટણીનો જે મતદાન થવાનું છે તે પહેલા કોઈ પણ પ્રકારે અનિચ્છનીય ઘટના ન બને અને કાયદો અને વ્યવસ્થા અને લો એન્ડ ઓર્ડર જળવાય તે અંગેની તકેદારી પણ હાલ પોલીસ વિભાગ અને ચૂંટણી વિભાગ દ્વારા રાખવામાં આવી રહી છે. વાત કરવામાં આવે તો પ્રચાર પ્રસારનો પડઘમ કાલે સાંજે પાંચ વાગ્યાથી પૂર્ણ થઈ ગયો છે. ત્યારે હવે નેતાઓ ગુપ્ત બેઠક અને ગ્રુપ બેઠકો કરી રહ્યા છે. ખાસ કરી થાનનો જે સિરામિક ઉદ્યોગકારો છે તેમાં નારાજગી કાંઈ ના કાંઈ પ્રકારે જોવા મળી રહી છે. તે સૌથી મોટું ઇફેક્ટેડ આ ચૂંટણીમાં રહી શકે છે. તે કોના તરફી મતદાન કરશે તે તો અઢાર તારીખે પરિણામ પછી ખબર પડશે, પરંતુ ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે સિરામિક ઉદ્યોગકારોના જે કર્મચારીઓ છે, જે સિરામિક ઉદ્યોગકારો છે તેમની સાથે બંધ બારણે બેઠક યોજી રહ્યા છે અને મનામણા કરવાના પ્રયાસો છે તે હાથ ધરવામાં આવી રહ્યા છે. એટલે થાન ચૂંટણીનો જંગ છે તે હાલ જામ્યો છે અને મતદાનની હવે ગણતરીની કલાકો બાકી રહી છે. તે પહેલા પોલીસ વિભાગ, ચૂંટણી વિભાગ, રાજકીય નેતાઓ છે તે તમામે તમામ પોતપોતાની કામગીરી લાગી રહ્યા હોય તેવું હાલ સ્પષ્ટપણે વર્તાઈ રહ્યું છે. અને કાલે વહેલી સવારે થી મતદાન શરૂ થવાનું છે ત્યારે લોકો પણ મતદાન કરે તે પ્રકારની અપીલ વહીવટી તંત્ર દ્વારા હાલ છે તે કરવામાં આવી રહી છે. જી,
જી બિલકુલ ફઝલ, અહીંયા તંત્ર તૈયાર છે, સાથે જ નેતાઓ દ્વારા પૂરજોશમાં પ્રચાર પણ કરવામાં આવ્યો. જનતા, મતદારો કેટલા તૈયાર જોવા મળી રહ્યા છે?
ખાસ કરીને જ્યારે કાલે વહેલી સવારથી મતદાન યોજાવાનું છે ત્યારે જે મતગણતરી અને જે મતદાન સમયે હાજર એવો પોલિંગ સ્ટાફ છે તેમને પણ આજથી બોલાવી લેવામાં આવ્યા છે. મતદાતાઓનો મિજાજ કોની બાજુ જશે તે અઢાર તારીખે પરિણામ પછી ખબર પડી જશે, પરંતુ કાલે વહેલી સવારથી મતદાન શરૂ થવાનું છે. જે વહીવટી તંત્ર છે, ચૂંટણી વિભાગ છે તે લોકોને એક જ અપીલ કરી રહ્યું છે કે મતદાનનું જે મહાપર્વ કાલે ઉજવવાનું છે તેમાં મોટી સંખ્યામાં મતદાતાઓ પોતાનો કિંમતી મત આપે અને જે પ્રજાનું કામ કરે અને પ્રજાલક્ષી કામ કરે તેવા જે ઉમેદવારો છે તેને ચૂંટીને મોકલે. કારણ કે થાન વિસ્તારની જયારે વાત કરવામાં આવે તો છેલ્લા બે વર્ષથી નગરપાલિકામાં વહીવટદાર શાસન હતું, જેના કારણે હાલ ભૂગર્ભ ગટરના પ્રશ્નો હોય, રોડ રસ્તા, પાણી અને સ્વચ્છતાના પ્રશ્નો હોય તે સર્જાઈ રહ્યા છે. થાન નગરપાલિકાની પબ્લિક અને જે જનતા છે પહેલાથી ત્રસ્ત છે. ઉદ્યોગકારોને પીવાનું મીઠું પાણી નથી મળી રહ્યું, ટ્રાન્સપોર્ટેશનના પ્રશ્નો છે, એવા અનેક પ્રશ્નો છે.
જી
પરંતુ કાલે મતદાન યોજાવાનું છે એટલે થાનની જે જનતા છે, તેત્રીસ હજાર મતદાતાઓ છે, કોની તરફેણમાં મતદાન કરશે તે અઢાર તારીખે ખબર પડશે.
જી
પરંતુ હાલ જે વહીવટી તંત્ર છે તે આ મામલે સજ્જ બની ગયું છે અને લોકોને પણ અપીલ કરી રહી છે કે કાલે મોટી સંખ્યામાં મતદાતાઓ બૂથ ઉપર જાય અને ત્યાં મતદાન કરે અને જે આ લોકશાહીનો પર્વ છે તેની રંગે ચંગે ઉજવણી કરવામાં આવે અને પોતા.
બિલકુલ. જી આભાર ફઝલ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.